તો ફરી એકવાર વાત કરીએ તો આજે જે રીતે ખાતાની ફાળવણી કરવામાં આવી છે, મોદી સરકારમાં ફરી મંત્રાલયોની જે રીતે ફાળવણી કરવામાં આવી છે, સતત ત્રીજી વાર મોદીજીએ સરકાર બનાવી છે ને તેમને પ્રધાનોની ફાળવણી કરી દેવામાં આવી છે ખાતાઓની. અમિત શાહને ગૃહ મંત્રાલય, નીતિન ગડકરીને માર્ગ મકાન પરિવહન મંત્રાલય આપવામાં આવ્યું છે, અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય આપવામાં આવ્યું છે, એસ જયશંકરને ફરી વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. આ તરફ જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો સાથી પક્ષોને પણ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. તો મનોહરલાલ ખટ્ટરને 2 મંત્રાલય સોંપવામાં આવશે. તો ફરી એકવાર અમિત શાહને નંબર 2 ની સ્થિતિમાં રાખવામાં આવે છે. ગૃહ મંત્રાલય તેમને આપવામાં આવ્યું છે. નાણાપ્રધાન પદે નિર્મલા સીતારામન યથાવત રહેશે. તો જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય આપવામાં આવ્યું છે. નીતિન ગડકરીને માર્ગ અને પરિવહન મંત્રાલય, અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય આપવામાં આવ્યું છે. મનોહરલાલ ખટ્ટરને 2 વિભાગની ફાળવણી કરવામાં આવી છે. એસ જયશંકરને ફરી વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો અજય ટમટાને પરિવહન રાજ્યમંત્રી તરીકેનો હવાલો આપવામાં આવ્યો છે. તો આ વખતે સાથી પક્ષો સાથે નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર શપથ ગ્રહણ કરીને સરકાર બનાવી છે, ત્યારે સાથી પક્ષોને પણ ખાતાની ફાળવણી કરવામાં આવશે. શિવરાજસિંહને કૃષિ સાથે પંચાયત રાજ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો એક પછી એક મંત્રીઓને ખાતાનો હવાલો આપવામાં આવી રહ્યો છે. શિવરાજસિંહને કૃષિ સાથે પંચાયત રાજ મંત્રાલય આપવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. એસ જયશંકરને ફરી વિદેશ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ મંત્રાલય આપવામાં આવ્યું છે. મનોહરલાલ ખટ્ટરને 2 વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. તો રાજનાથસિંહને ફરીથી રક્ષા મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો સીઆર પાટીલને પણ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. જળશક્તિ મંત્રાલય સીઆર પાટીલને સોંપવામાં આવ્યું છે. મનોહરલાલ ખટ્ટરને 2 મંત્રાલય સોંપવામાં આવે છે. નાણાપ્રધાન પદે નિર્મલા સીતારામન યથાવત રહેશે. ગૃહપ્રધાન તરીકે અમિત શાહ જવાબદારી સોંપવામાં આવી છે. અશ્વિની વૈષ્ણવને સૂચના અને પ્રસારણ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો અશ્વિની વૈષ્ણવને સૂચના અને પ્રસારણ મંત્રાલય આપવામાં આવ્યું છે.
તો જીતનરામ માંઝીને લઘુ અને મધ્યમ ઉદ્યોગનો હવાલો સોંપવામાં આવ્યો છે. શિવરાજસિંહને કૃષિ અને પંચાયત રાજ નો હવાલો આપવામાં આવ્યો છે. રાજનાથસિંહને સંરક્ષણ મંત્રી તરીકેનો હવાલો આપવામાં આવ્યો છે. અમિત શાહને ફરી એકવાર ગૃહપ્રધાન બનાવવામાં આવ્યા છે. માર્ગ પરિવહન પ્રધાન તરીકે ગડકરીની પસંદગી કરવામાં આવી છે. એસ જયશંકરને વિદેશ, સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવને સૂચના અને પ્રસારણ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો શપથવિધિના 24 કલાક બાદ ખાતાની ફાળવણી પણ મંત્રીઓને કરી દેવામાં આવી છે. એક પછી એક મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે. તો શોભા કરાંદજલેને એમએસએમઈ રાજ્યમંત્રી પદે નીમવામાં આવ્યા છે. તો મનસુખ માંડવિયાને રમતગમત અને શ્રમ મંત્રાલય આપવામાં આવ્યું છે. મનસુખ માંડવિયાને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. શ્રમ મંત્રાલય સોંપવામાં આવ્યું છે તેમને. મનોહરલાલ ખટ્ટરને 2 મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. તો નિર્મલા સીતારામનને પણ જવાબદારી સોંપવામાં આવી છે. ચિરાગ પાસવાનને રમત ગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો અન્ય સાથી પક્ષો સાથે જે રીતે નરેન્દ્ર મોદીએ સરકાર રચી છે ત્યારે સાથી પક્ષોને પણ કેબિનેટમાં સ્થાન મળ્યું છે અને તેમને પણ વિવિધ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અમિત શાહને ગૃહ, માર્ગ પરિવહન મંત્રી તરીકે ગડકરીની પસંદગી કરવામાં આવી છે. એસ જયશંકરને વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ મંત્રાલયનો હવાલો આપવામાં આવ્યો છે. તો મનસુખ માંડવિયાને શ્રમ વિભાગ સોંપવામાં આવ્યું છે. તો ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો છે.
તો મોદી સરકારમાં ખાતાની વહેંચણી કરવામાં આવી રહી છે. રાજનાથસિંહને સંરક્ષણ, અમિત શાહને ગૃહ, માર્ગ પરિવહન મંત્રાલય ગડકરીને આપવામાં આવ્યું છે. એસ જયશંકરને વિદેશ મંત્રાલયનો હવાલો ફરી એકવાર તેમને સોંપવામાં આવ્યો છે. આ તરફ ગુજરાતમાંથી ગયેલા સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો છે. તો શપથ ગ્રહણના 24 કલાક બાદ મોદી સરકારના વિભાગોની વહેંચણી મંત્રીઓને કરી દેવામાં આવી છે. તો હર્ષ મલ્હોત્રાને પરિવહન રાજ્યમંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય આપવામાં આવ્યું છે. તો નિર્મલા સીતારામનને નાણામંત્રી તરીકે ફરી એકવાર નીમવામાં આવ્યા છે. મોદી સરકારમાં રક્ષા અને નાણાં જેવા મોટા મંત્રાલય તેઓ સંભાળી ચૂક્યા છે. તો એસ જયશંકરને ફરી વિદેશ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. મોદી સરકારની પહેલી ઇનિંગમાં વિદેશ સચિવ રહ્યા હતા. 2019માં વિદેશ મંત્રી તેમને બનાવવામાં આવ્યા હતા. કૂટનીતિ મામલે તેઓ એક જાણીતા નિષ્ણાંત કહેવાય છે. ભારતમાં G20 તેમના જ કાર્યકાળમાં યોજાયો હતો અને આકરા નિર્ણયોમાં પણ એસ જયશંકર પ્રખ્યાત છે. તો નીતિન ગડકરીને પણ મોટી જવાબદારી સોંપવામાં આવી છે. માર્ગ પરિવહન મંત્રાલય તેમને આપવામાં આવ્યું છે. સંઘની નજીકના રહ્યા છે નીતિન ગડકરી. નાગપુરથી સતત ત્રીજી વાર તેઓ સાંસદ બન્યા છે. મંત્રી રહીને રોડ અને હાઈવે પ્રોજેક્ટને નક્કી સમય બનાવી ચર્ચામાં રહ્યા હતા અને તેમની કામગીરીના પણ ખૂબ જ વખાણ થતા રહ્યા છે. જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો આ પહેલા જેપી નડ્ડા અધ્યક્ષ હતા, પરંતુ હવે તેમને કેબિનેટમાં સ્થાન મળ્યું છે અને જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવને પણ મોટી જવાબદારી સોંપવામાં આવી છે. મનસુખ માંડવિયાને પણ જવાબદારી સોંપવામાં આવી છે. જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય, શિવરાજસિંહને કૃષિ અને પંચાયત રાજ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો સીઆર પાટીલને જળશક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. માંડવિયાને શ્રમ અને રોજગાર વિભાગ આપવામાં આવ્યું છે. ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય આપવામાં આવ્યું છે. જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો નરેન્દ્ર મોદીએ સાથી પક્ષો સાથે સતત ત્રીજી વાર તેમણે વડાપ્રધાન તરીકેના શપથ લીધા અને ગઈકાલે 72 જેટલા મંત્રીઓએ પણ શપથ ગ્રહણ કર્યા હતા. 24 કલાક બાદ તમામ મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ અમિત શાહને ગૃહ મંત્રાલય પહેલાની જેમ જ તેમને ફરી એકવાર ગૃહ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. નાણાં પ્રધાન પદે નિર્મલા સીતારામન યથાવત રહેશે. નીતિન ગડકરીને માર્ગ મકાન પરિવહન ની જવાબદારી સોંપવામાં આવી છે. તો એસ જયશંકરને ફરી એકવાર વિદેશ ખાતું તેમને આપવામાં આવ્યું છે. રાજનાથસિંહને સંરક્ષણ મંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. બે વાર પાર્ટી અધ્યક્ષ રહી ચૂક્યા છે રાજનાથસિંહ. લખનૌથી 3 વાર તેઓ સાંસદ રહી ચૂક્યા છે. 2014માં પીએમ ઉમેદવાર માટે મોદીના નામનો પણ પ્રસ્તાવ તેમણે રાખ્યો હતો. એનડીએ સહયોગીઓ અને વિપક્ષ વચ્ચે તાલમેલ બેસાડવામાં તેઓ ખૂબ જ સારા નિષ્ણાંત માનવામાં આવી રહ્યા છે, ત્યારે તેમને આ વખતે સંરક્ષણ ખાતું તેમને આપવામાં આવ્યું છે. તો ભૂપેન્દ્ર યાદવ પર્યાવરણ પ્રધાન બન્યા છે. રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવને સૂચના અને પ્રસારણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર યાદવ પર્યાવરણ પ્રધાન બન્યા છે. એસ જયશંકર ફરી વિદેશ મંત્રી તરીકે તેમની પસંદગી કરવામાં આવી છે. તો રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન મંત્રાલય આપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર યાદવ પર્યાવરણ પ્રધાન બન્યા છે. તો સાથી પક્ષો ને પણ આ વખતે કેબિનેટમાં સમાવવા પડ્યા છે, કારણ કે સાથી પક્ષો વગર સરકાર ચાલે તેમ નથી. ત્યારે કેબિનેટમાં તે લોકોને સ્થાન આપવામાં આવતા તે લોકોને પણ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. હરદીપ પુરી પેટ્રોલિયમ મંત્રી બન્યા છે. હરદીપ પુરી પેટ્રોલિયમ પ્રધાન બન્યા છે. નિર્મલા સીતારામન નાણાં પ્રધાન બન્યા છે. તો 100 દિવસનો વાયદો કર્યો છે. 100 દિવસના કાર્ય નક્કી કરી દેવામાં આવ્યા છે કે 100 દિવસનો જે એજન્ડા છે તે સૌપ્રથમ નક્કી કરવામાં આવ્યો છે. આ 100 દિવસમાં કયા કાર્યો મોદી સરકારના મંત્રીઓ સાથે વિચાર વિમર્શ કર્યા બાદ કેવી રીતે નિર્ણય લેવામાં આવે છે, કયા કાર્યો કરવામાં આવે છે, તેના ઉપર પણ સૌની નજર છે. નાણાપ્રધાન પદે નિર્મલા સીતારામન યથાવત રહેશે. જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય આપવામાં આવ્યું છે. તો કિરણ રિજિજુને સંસદીય કાર્ય મંત્રાલય બનાવવામાં આવ્યા છે. કિરણ રિજિજુને સંસદીય કાર્ય મંત્રાલય આપવામાં આવ્યું છે. જેપી નડ્ડાને સ્વાસ્થ્ય મંત્રાલય સોંપવામાં આવ્યું છે.
તો ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય આપવામાં આવ્યું છે. તો મોદી સરકારના કેબિનેટ મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી છે. રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર યાદવ પર્યાવરણ પ્રધાન બન્યા છે. તો શાહ, રાજનાથ, ગડકરી, નિર્મલા, જયશંકરના મંત્રાલયો રિપીટ કરવામાં આવ્યા છે. પાટીલને જળશક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. માંડવિયાને શ્રમ રોજગાર, ચિરાગ પાસવાનને રમતગમત, શિવરાજસિંહને કૃષિ, મનોહરલાલ ખટ્ટરને ઉર્જા મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અશ્વિની વૈષ્ણવને સૂચના અને પ્રસારણ મંત્રાલય આપવામાં આવ્યું છે.